નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, હમણાં ગુજરાતમાં એક નવી ચર્ચા ચાલી રહી છે કે જેમાં દેવાયતભાઈ ખવડ સાચા છે કે ભગવતસિંહ ચૌહાણ સાચા છે. તો મિત્રો, આ બંનેમાંથી કોણ સાચું હશે તે તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. મિત્રો, દેવાયત ખવડની ગાડી સનાથલ ગામના તળાવમાંથી મળી આવેલી છે કે એમાં પ્રશ્ન એ છે કે ગાડી તળાવની અંદર નાખી કોણે અને પછી એ ગાડીને તળાવની બહાર કોણે કાઢી? એમાં પોલીસનું કહેવું એવું છે કે ગાડી તળાવની અંદર પહેલાં નાખી છે અને પછી તળાવની બહાર કાઢી છે. તો મિત્રો, આમાં સાચું કોણ હશે અને ખોટું કોણ હશે તમે કોમેન્ટની અંદર જણાવજો અને આવા જ નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
બગોદર પીઆઈ એપી ચૌધરીનાઓ ચલાવી રહેલ છે. હાલ અત્યાર સુધી તપાસમાં એફએસએલની મદદથી ગાડી રિકવર કરવામાં આવેલી છે અને ગાડીની સાથે હાર્મોનિયમ અને ફોન રિકવર કરવામાં આવેલો છે. અનાથલ ગામની સીમમાંથી, તળાવમાંથી એ લોકોએ કાઢીને મૂકેલી હશે, પણ એ રિકવર કરી છે આપણે તળાવ પાસેથી.
તળાવની અંદરથી નહીં?